ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ સ્થિત કેપીએસ ઇન્ટરનેશનલ એકેડમી શાળામાં છ દિવસીય વાર્ષિક રમતોત્સવ બે હજાર પચીસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી. ભરૂચના પાલેજ સ્થિત જીઆઈડીસી માં આવેલી KPS educational and welfare charitable trust સંચાલિત કેપીએસ ઇન્ટરનેશનલ એકેડમી, પાલેજમાં વાર્ષિક રમતોત્સવની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. શરૂઆતના પ્રથમ દિવસે રમતોત્સવને ખુલ્લો મૂકવા માટે અતિથિ વિશેષ તરીકે જાવિદભાઈ વરુ, અશરફભાઈ હોલા તથા ઝાકીરભાઈ ગુંદાવાળા હાજર રહ્યા હતા અને તેઓ દ્વારા આ રમતોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજના દિવસે દોડ, ખો - ખો અને ગોળા ફેંક જેવી રમતો રમાઈ હતી જેમાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ આપવામાં આવ્યા હતા. વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમમાં આઈસીઆઈસી બેંકના મેનેજર મેહુલ ગુપ્તા સર તથા ગ્રાહક સર્વિસ ઓફિસર ઇડ્રિસ ખાન પઠાણે હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. Yakub Patel, Bharuch.